નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. અત્યારના સાંજના અને આવનારી કલાકને લઈને આજની રાત્રિ સુધીના તાજા હવામાન સમાચાર જાણી લેજો. ગુજરાતના દરિયાઈ કાંઠે મિની વાવાઝોડાએ અત્યારે સૌરાષ્ટ્ર અને જાણી લો કે અત્યારે હજુ પણ કયા વિસ્તારોમાં મિત્રો રીતસરનું મેઘતાંડવ આ વિસ્તારોની અંદર આજે ફરી શરૂ કરી દીધું છે. મિત્રો, આવનારી 24 કલાકને લઈને તૈયાર રહેજો. આજના આ વિડીયોને ખાસ તમારા દિવસનો અગત્યનો સમય કાઢીને અંત સુધી જોવાનું રાખજો, કારણ કે ગુજરાતના દરિયાઈ કાંઠે અત્યારે આ સિસ્ટમ ડિપ્રેશનમાં મજબૂત બનતી જોવા મળી છે. એવામાં બંગાળના ઉપસાગરની અંદર પણ ડિપ્રેશનથી વધુ મજબૂત એક નવું મિની વાવાઝોડું જેવી વરસાદી સિસ્ટમ પણ અત્યારે આ ભાગમાં અત્યારે બનતી જોવા મળી છે. આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આવનારી 3 કલાકની અંદર હજુ પણ ગુજરાતના કયા વિસ્તારની અંદર કે જ્યાં માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ આપી દેવામાં આવી છે. ગુજરાતના અન્ય સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત, આ સાથે કચ્છના પણ ખાસ કરીને ઘણા બધા વિસ્તારોમાં, દક્ષિણ ગુજરાતના ભાગોની સાથે સાથે કયા ભાગોમાં કેવા વરસાદ પડશે, કેટલા કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે, આજે રાત્રિની આગાહી સાથે હજુ પણ આવનારી 3 તારીખ 4 તારીખથી લઈને અરબી સમુદ્રની અંદર મિત્રો મોટી અપડેટ હવામાનને લઈને શું આવી છે, જેમાં આ સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તિત થવાની સંભાવના છે કે નહીં, તમામ અપડેટો મિત્રો જણાવીએ. એ પહેલાં મિત્રો તમે અમારી આ ગુજ્જુ વેધર યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મિત્રો અમે તમને અત્યારનું જે ભારતનું ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલું અત્યારનું સેટેલાઇટ પિક્ચર દેખાડી રહ્યા છીએ. બંગાળના આ મહાસાગરની અંદર ઊભી થયેલી ડીપ ડિપ્રેશન કે જેવી મજબૂત વરસાદી સિસ્ટમ, વાવાઝોડા જેવી વરસાદી સિસ્ટમ અત્યારે આંધ્રપ્રદેશના દરિયાઈ કાંઠે ત્રાટકેલી જોવા મળી છે. વિશાખાપટ્ટનમ લાગુના વિસ્તારોમાં આ ડિપ્રેશન અત્યારે ડીપ ડિપ્રેશનની અંદર અત્યારે ભયંકર અસર દર્શાવતી જોવા મળી છે. આપણા ગુજરાતની અંદર જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં ફરી એક વખત વરસાદનું જોર અચાનક જ વધી ગયું. અત્યાર સુધીની અંદર મિત્રો જો વાત કરવામાં આવે તો જૂનાગઢ છે, આ સાથે મિત્રો રાજકોટ છે, ભાવનગરના જે ગ્રામીણ પંથકો છે એ પણ તમે જોઈ શકો છો. ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે, કચ્છના દરિયાઈ કાંઠે અત્યારે સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન હવામાન સમાચાર આવ્યા કે કચ્છના કેટલાક ભાગોમાં તો વીજળીના ગાજવીજ સાથે ધોધમાર વરસાદ શરૂ થઈ ચૂક્યો છે, મેઘગર્જના શરૂ થઈ ચૂકી છે. ખાસ સાવચેતી રાખજો આવનારી કલાકોને લઈને. આવનારી 24 કલાક માટે ગુજરાતવાસીઓ બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો.
દ્વારકા, પોરબંદરના દરિયાઈ કાંઠે અત્યારે મિત્રો તમે જોઈ શકો છો વરસાદી સિસ્ટમ થોડીક દૂર જઈ છે, પરંતુ તેમનું કેન્દ્ર પણ અત્યારે મિત્રો અહીં જોવા મળી રહ્યું છે. દ્વારકાના દરિયાકાંઠે આ વરસાદી સિસ્ટમનું કેન્દ્ર જોવા મળ્યું છે. રાજકોટ, આ સાથે જ મિત્રો તમે જોઈ શકો છો આવનારી કલાકો માટે બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેવું પડશે. આભ ફાટવાને લઈને જળ હોનારત સર્જાશે. ગાજવીજ સાથે ખાબકી રહ્યો છે ગુજરાતમાં અનાધાર વરસાદ. જૂનાગઢ હોય કે ગ્રામીણ પંથકો હોય, પોરબંદર, દ્વારકા, રાજકોટના ગોંડલથી માંડીને મિત્રો તમે જોઈ શકો છો ધોધમાર વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. કચ્છના આખા તમામે તમામ વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર વરસાદ, વાવાઝોડા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આવનારી કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. આવનારી 3 કલાક માટે અત્યારે હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી જાહેર થઈ છે, જેમાં મિત્રો અમદાવાદ હવામાન વિભાગ તરફથી પણ સમગ્ર ગુજરાત રાજ્ય માટે હાલ યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટની જે વોર્નિંગ છે આપી દેવામાં આવી છે. અત્યારે મિત્રો તમે જોઈ શકો છો એ રીતે સૌથી વધારે વરસાદ અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે, જેમાં પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગ દેવભૂમિ દ્વારકા અત્યારે વાવાઝોડું પહોંચ્યું છે. પોરબંદરના જિલ્લા રાજકોટ, મોરબી, અમરેલી, આ સાથે જૂનાગઢના કેટલાક પંથકોમાં વાવાઝોડાની અસર વર્તાતી જોવા મળી છે. હવામાન વિભાગ તરફથી અત્યારે આ ફરી એક વખત વરસાદી સિસ્ટમ યુટર્ન લેશે તો કચ્છમાં પણ મિત્રો ભારેથી અતિભારે વીજળીના ચમકારાની સાથે ધોધમાર વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. એટલું જ નહીં મિત્રો, અત્યારે હાલ તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકાના દરિયાઈ કાંઠે આ વાવાઝોડું પહોંચી ગયું છે. મોરબીથી લઈને મિત્રો મધ્ય ગુજરાતના ભાગો, અમદાવાદ, પાટણ, મહેસાણા સાથે ગાંધીનગરના અમુક વિસ્તારોની સાથે દક્ષિણ ગુજરાતના પણ કેટલાક ભાગોમાં વરસાદની ગતિવિધિમાં થઈ ગયો છે વધારો. અને મિત્રો ગુજરાતમાં હવે જે પણ વરસાદ પડશે એ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો સાથે મોટી અપડેટ સામે આવી છે હવામાનની. આજે કચ્છના, સૌરાષ્ટ્રના હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે પણ જાહેર કરી છે. ઉત્તર ગુજરાત હોય, મધ્ય પૂર્વ ગુજરાત હોય, દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાની અંદર આજે ભારેથી અતિભારે વરસાદની સંભાવના સામે આવી છે. કચ્છના દરિયાઈ કાંઠે, સૌરાષ્ટ્રના, પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોમાં તીવ્ર મેઘગર્જના સાથે મેઘરાજા અત્યારે કોપાયમાન થયા છે. વાવાઝોડા જેવી પરિસ્થિતિનું ફરી એક વખત નિર્માણ થયું છે. આ મિત્રો હવે પછી આવનારી કલાકો માટે 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં માછીમારોને દરિયો ન ખેડવા અને હાલ અત્યારે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. તમે જોઈ શકો છો પશ્ચિમી ગુજરાતનો ભાગ હોય, જિલ્લા હોય, આ સાથે મિત્રો વરસાદનું એલર્ટ પણ હવામાન વિભાગે જાહેર કર્યું છે. હવે પછી મિત્રો મોડલોની અંદર જોઈએ તો આગામી કલાકોની અંદર જો ગુજરાતના કયા વિસ્તારની અંદર વરસાદની સંભાવના છે, કયા વિસ્તારની અંદર પવનનું જોર વધશે, એમને લઈને મિત્રો અપડેટ સામે આવી છે. ખાસ આજના વિડીયોને અંત સુધી જોવાનું રાખજો, કારણ કે વરસાદની ગતિવિધિ કચ્છના જે લાગુનો વિસ્તાર છે, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્ર, આ સાથે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વાતાવરણમાં અચાનક જ મોટા ફેરફારો આવી રહ્યા. આ વાવાઝોડું મિત્રો ફરી એક વખત યુટર્ન લેશે અને ગુજરાતના ઘણા બધા ભાગોને સાફ કરતું પણ જોવા મળવાનું છે. મોડલો સામે આવી રહ્યા છે. ગાજવીજ સાથે કચ્છના અને ખાસ કરીને કચ્છની આજુબાજુના જે વિસ્તારોમાં ગાજવીજ સાથેનો ધોધમાર વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. હજુ પણ મિત્રો આ વરસાદી વાદળા આગામી 3થી 4 દિવસ સુધી ગુજરાતમાં મંડરાતા જોવા મળવાના છે. જામનગર હોય, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો વાંકાનેર લાગુના વિસ્તારની સાથે સાથે સુરેન્દ્રનગરના વિસ્તારોની સાથે બોટાદ, રાજકોટ, ઘણા જ એવા બધા વિસ્તારો છે જ્યાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ અને મેઘગર્જના સાથે ભારે વરસાદ પડી શકે છે. આ સાથે મિત્રો અત્યારે કચ્છની અપડેટ સામે આવી છે. કચ્છમાં અત્યારે હવામાન વિભાગ તરફથી ઓરેન્જ એલર્ટનું એલર્ટ તો જાહેર કરવામાં આવ્યું છે. આજે સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન વાતાવરણમાં અચાનક જ મોટો બદલાવ આવ્યો, ભારે પવનો સાથે વરસાદની સંભાવના છે. ખાસ મિત્રો સૌરાષ્ટ્રના પણ ઘણા બધા ભાગો છે, જિલ્લાઓ છે, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં પણ પોરબંદરના ખાસ મિત્રો જો વાત કરવામાં આવે તો કુતિયાના લાગુના વિસ્તાર છે, જૂનાગઢના દરિયાપટ્ટીના ભાગોમાં પણ હજુ પણ મિત્રો વરસાદની સંભાવના ખૂબ જ વધુ છે. ભૂકા કાઢી નાખે એવો વરસાદ. આ સાથે ગીર સોમનાથમાં, અમરેલીમાં પણ મિત્રો ગ્રામીણ પંથકોમાં અત્યારે આવનારી 3 કલાક માટે હવામાન વિભાગ તરફથી ઓરેન્જ એલર્ટની વોર્નિંગ આપી દેવામાં આવી છે. અત્યારે મિત્રો વરસાદી સિસ્ટમ છે કે જે ડિપ્રેશનમાંથી થોડુંક અત્યારે આગળ વધી રહ્યું છે, નબળું પડ્યું છે, પરંતુ જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ અત્યારે લેટેસ્ટ આગાહી આઈએમડી તરફથી મિત્રો જે બંગાળની ખાડીની અંદર અને ગુજરાતના દરિયાઈ કાંઠે થયેલી જે સિસ્ટમ અત્યારે એક્ટિવ થઈ છે એ સિસ્ટમ અંગે પણ લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવ્યા. બુલેટિન જેમાં મિત્રો આપને જણાવી દઈએ, તમે જોઈ શકો છો અત્યારે વર્ષ 2025નું પ્રથમ વાવાઝોડું ગુજરાતથી ભલે દૂર જઈ રહ્યું હોય, પરંતુ વાતાવરણની અસ્થિરતાને આ વાવાઝોડું ફરી એક વખત યુટર્ન લેશે અને ગુજરાત નજીક આવશે અને ગુજરાતના ઘણા બધા ભાગોને સાફ કરી શકે છે. મિત્રો તમે જોઈ શકો છો આ વાવાઝોડું અત્યારે ગુજરાતથી ધીમે ધીમે આગળ વધી રહ્યું છે, પરંતુ આગામી કલાકોમાં આ વરસાદી સિસ્ટમ ફરી એક વખત યુટર્ન લેશે. આમ મિત્રો આ વાવાઝોડું છે ગોળ ગોળ ફરશે અને હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 7 તારીખ દરમિયાન ફરી એક વખત વાવાઝોડું ગુજરાતના દ્વારકા, પોરબંદરના દરિયાકાંઠે આ વરસાદી સિસ્ટમ ત્રાટકવાની છે. વરસાદી સિસ્ટમ સક્રિય થશે. હવે પછીની કલાકોમાં ધીમે ધીમે મિત્રો આ વરસાદી સિસ્ટમ છે આગળ વધતી જશે, દક્ષિણી પશ્ચિમી દિશા તરફ આગળ વધશે અને આ વાવાઝોડાના કારણે ગુજરાતમાં હવે પછી દિવાળીના દિવસો પણ બગડવાના છે એવું અનુમાન મિત્રો હાલ જાહેર કરી દેવામાં આવ્યું છે. અરબી સમુદ્રની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો આ વિસ્તારોની અંદર મિત્રો હાલ વરસાદી સિસ્ટમની જે માત્રા અને આ ડીપ ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ અત્યારે ગુજરાતથી ભલે દૂર જઈ રહી હોય, પરંતુ આવનારા દિવસોની અંદર ફરી એક વખત મિત્રો મેઘ તાંડવ શરૂ થવા જઈ રહ્યો છે. માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સાવચેત રહેવા માટે અપીલ કરી છે, કારણ કે આ વાવાઝોડું ગમે ત્યારે ખૂંખાર બનીને ગુજરાતના ઘણા બધા ભાગોને સાફ કરી શકે છે. મિત્રો આ વાવાઝોડું ગોળ ગોળ ફરીને ફરી એક વખત ગુજરાત નજીક આ રીતે આવવાનું છે, તો ગુજરાતવાસીઓ ઘરની બહાર નીકળતા પહેલાં ખાસ સાવચેત રહેજો, કારણ કે મિત્રો આગામી 3 દિવસ સુધી ભારે તેથી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે જાહેર કરી છે. અને મિત્રો હવે પછી ગુજરાતમાં હાલ 80થી લઈને 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ તોફાની પવનો ફૂંકાવાના છે એવા પણ બ્રેકિંગ હવામાન સમાચાર મળે.